ગુજરાતમાં શિયાળાનો ચમકારો શરૂ થયો. રાજ્યના અનેક જિલ્લામાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો. ખાસ કરી ઉત્તર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ વધ્યો. હવામાન વિભાગના આંકડા મુજબ જૂનાગઢમાં સૌથી વધુ ઠંડી નોંધાઈ, તો ગાંધીનગર અને અમદાવાદમાં પારો 14 ડિગ્રી પર સ્થિર થયો. નલિયા, દીવ અને અમરેલીમાં પણ 14 ડિગ્રી તાપમાન, 15 ડિગ્રી તાપમાન રહ્યું છે વડોદરા, કંડલામાં. 4 જિલ્લામાં તાપમાન 15 ડિગ્રીથી નીચે રહ્યું.
સમગ્ર રાજ્યમાં હવે ઠંડીનો ચમકારો જે છે તે વહેલી સવારે જોવા મળતો હોય છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી ઠંડીનો ચમકારો જે છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાતનું સૌથી ઠંડુ શહેર હાલ તો સૌરાષ્ટ્રનું જુનાગઢ, જે 9 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર જે છે જોવા મળ્યું છે. ત્યારે અમદાવાદ શહેરનું જો તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર 14 ડિગ્રી તાપમાન સાથે સાથે ગુજરાતનું પાટનગર એટલે ગાંધીનગર પણ 14 ડિગ્રી તાપમાન જે છે એ નોંધાયું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઠંડીનો પારો જે છે તે 20 ડિગ્રીથી પણ નીચે જે જોવા મળી રહ્યો છે. નલિયા હોય, દીવ હોય, અમરેલી જિલ્લાઓ જે છે ત્યાં 14 ડિગ્રી જેટલું તાપમાન જે છે તે નોંધાયું છે. જ્યારે કંડલા, વડોદરા જેવા શહેરની અંદર પણ 15 ડિગ્રી જેટલું તાપમાન જે છે જોવા મળી રહ્યું છે. એટલે કે જે પ્રકારે કમોસમી વરસાદ વરસી રહ્યો હતો ત્યારે હવે ધીરે ધીરે સમગ્ર રાજ્યની અંદર ઠંડીનો ચમકારો જે છે તે જોવા મળે છે. વહેલી સવારથી જ લોકો જે છે એ ઠંડીથી ઠૂઠાડતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી સમયમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર જે તાપમાન છે તે જે તાપમાનનો ઘટાડો થઈ શકે છે અને આવનારા 3 દિવસોમાં, એટલે કે ગુજરાતની અંદર આવનારા 3 દિવસની અંદર પણ ઠંડીનો જે પારો છે એ 15 ડિગ્રી પહોંચે છે, 12 ડિગ્રીથી પણ નીચે પહોંચે છે એ પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરામેન જયજાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.